ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા રાજ્યના મુખ્યમંત્રી લાઈનમાં ઊભા રહીને શીલજથી મતદાન કરી રહ્યા છે. આ સીધી તસવીરો છે. ગાંધીનગર લોકસભા બેઠક અંતર્ગત આવતું આ પોલિંગ બૂથ છે અને ત્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ભૂપેન્દ્રભાઈ પટેલ મતદાન કરવા માટે પહોંચ્યા છે. થોડીક મિનિટોની અંદર જ તેઓ મતદાન કરશે. એક સામાન્ય મતદાતા જે રીતે લાઈનમાં ઊભા રહેતા હોય છે એ જ રીતે આપણા મુખ્યમંત્રી આ મત આપી રહ્યા છે. આપણી લોકશાહીની સારી વાત એ છે કે તમામ મતદાતા, દેશના પ્રધાનમંત્રી હોય, મુખ્યમંત્રી હોય કે મારા તમારા જેવા સામાન્ય નાગરિક હોય, તેમને ચૂંટણી પંચે આપેલી રિસિપ્ટ અથવા તો જે ચૌદ પુરાવા છે એ પૈકીનો એક પુરાવો રજૂ કરવો પડતો હોય છે. એ જ પુરાવો આપણા મુખ્યમંત્રીએ રજૂ કર્યો છે અને મુખ્યમંત્રી મતદાન કરવા માટે આગળ વધી રહ્યા છે. ગણતરીની સેકન્ડોમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગાંધીનગર લોકસભા બેઠક માટે મતદાન કરશે. ગાંધીનગર લોકસભા બેઠક પ્રદેશની જ નહીં, દેશની એ હાઈ પ્રોફાઇલ બેઠક, જ્યાં અત્યાર સુધી તમામ ચૂંટણીઓમાં હાઈ પ્રોફાઇલ નેતાઓ ચૂંટણી લડ્યા છે. આ એ બેઠક છે જ્યાંથી એલ કે અડવાણી સાંસદ બનતા હતા. આ એ બેઠક છે જ્યાં રાજેશ ખન્નાએ પણ એકવાર ઉમેદવારી કરી હતી. ભૂપેન્દ્રભાઈ પટેલ આંગળી ઉપર એક કાળી ટીલી, આ એ કાળી ટીલી છે જે આપણા માટે સૌથી વધુ ગૌરવ અપાવનારી છે. લોકશાહીને ઉજાગર કરતી દુનિયાની સૌથી મજબૂત લોકશાહી છે એ પ્રતીતિ કરાવતી કાળી લાઈન છે અને આજ આ જ લાઈન આપણા ભારતની તકદીર પાંચ વર્ષ માટે નક્કી કરતી હોય છે. ભૂપેન્દ્રભાઈ પટેલ મતદાન કરવા પહોંચ્યા છે, પરંતુ ફરીથી સીજે ચાવડાના એ દ્રશ્યો જોઈશું જ્યાં સીજે ચાવડાએ મતદાન કર્યું છે. સીજે ચાવડાએ ગાંધીનગર લોકસભા બેઠક માટે મતદાન કર્યું છે. પણ ફરીથી કહીશ, સીજે ચાવડાની જેમ જ પાંચે ધારાસભ્યો જેમને પોતાની રાજકીય મહત્વાકાંક્ષાના કારણે રાજીનામા આપ્યા હતા અને મારા પાંચ વિધાનસભાના એ મતદાતાઓ એમના કારણે ફરી એકવાર લાઈન લગાડી રહ્યા છે. એ અમારી મજબૂરી છે. લોકતંત્રની અંદર આ મજબૂરી છે. આમાં સુધાર કરવો જરૂરી છે. મત આપવો અમારી ફરજ છે. અમારી એ ફરજ મારા દેશવાસીઓ, મારા દેશના નાગરિકો, મારા દેશના વડીલો મૃત્યુ થાય ત્યાં સુધી મતદાન કરતા રહે છે. સો વર્ષની ઉંમરના મતદાતાઓ પણ જોયા છે. પણ અમને મતદાન કરવા માટે પાંચ વર્ષમાં તમે વારંવાર મજબૂર કરો એ યોગ્ય હોઈ ન શકે. તમને પાર્ટી ન ગમતી હોય તો ચૂંટણી લડતા પહેલાં નિર્ણય કરો. તમે કોઈ પણ બહાના હેઠળ રાજીનામું આપો અને ફરીથી લાઈન લગાડાવો એ યોગ્ય નથી. પાંચ બેઠકો ઉપર ચૂંટણી માત્ર ને માત્ર એટલે યોજાઈ રહી છે. કોઈ કદાચ નહીં બોલતું હોય, પણ આ આપણી ચૂંટણી પ્રક્રિયા માટે દુર્ભાગ્યપૂર્ણ છે કે પાંચ વર્ષની અંદર એ સાંસદ, એ ધારાસભ્ય પોતાની રાજકીય મહત્વાકાંક્ષા માટે રાજીનામું આપે અને ફરીથી ચૂંટણી લડવા માટે ચૂંટણી લડે, આપણને લાઈન માટે મજબૂર કરે. મુખ્યમંત્રી મતદાન કરી રહ્યા છે, આ પણ ગૌરવની વાત છે. આ પણ છે આપણી લોકશાહી કે દર પાંચ વર્ષે મતદાન થાય, મુખ્યમંત્રી હોય, પ્રધાનમંત્રી હોય, મંત્રી હોય, સંત્રી હોય, તમામ લોકોના મતનું એક સમાન મૂલ્ય. મુખ્યમંત્રી મતદાન કરી બહાર નીકળશે.